टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તાજેતરમાં જ યોજાયેલા કોલ્ડપ્લે બેન્ડે અમદાવાદમાં ધૂમ મચાવી હતી કોન્સર્ટમાં. સાથે સાથે કોલ્ડપ્લે બેન્ડને પણ ભારતમાં આવીને અદ્ભુત અનુભૂતિ થઈ. ત્યારે કેવો રહ્યો કોલ્ડપ્લે અને કેટલો કોન્સર્ટ ફળ્યો છે એ જાણીએ.
ગુજરાતમાં એક એવો શો યોજાઈ ગયો ગુજરાતમાં એક એવો શો યોજાઈ ગયો જેને ઇતિહાસમાં ના કોઈએ જોયો હોય કે ના કોઈએ જાણ્યો હોય, જે ઇતિહાસમાં ના કોઈએ યોજેલો ના જાણેલો. આજકાલના યુવા હૈયાને આ શો એવું તો ગેલું લગાડી ગયો કે જોનાર સૌ કોઈ બોલી ઉઠ્યા, વાહ.
पिछले कुछ दिनों में आपने मुंबई और अहमदाबाद में हुए कोल्ड प्ले कॉन्सर्ट की शानदार तस्वीरें देखी होगी। ये इस बात का प्रमाण है कि लाइव कंसर्ट के लिए भारत में कितना स्कोप है। दुनिया के बड़े बड़े कलाकार, बड़े बड़े आर्टिस्ट भी भारत की तरफ आकर्षित हो रहे हैं।
કોલ્ડ પ્લે કોન્સર્ટનું જે રીતે ભારતમાં સફળતાપૂર્વક આયોજન થયું તેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વખાણી રહ્યા છે. આ છે ભારતની સિદ્ધિ અને આ છે ગુજરાતની સફળતા. જી હા, આ વાત છે અમદાવાદમાં યોજાઈ ગયેલા international British music band cold પ્લેના કોન્સર્ટની. પચીસ અને છવ્વીસ જાન્યુઆરીના કોલ્ડ પ્લેનો કોન્સર્ટમાં ભાગ લેવા દેશના વિવિધ શહેરોમાંથી લાખોની સંખ્યામાં આ બેન્ડના ચાહકો અમદાવાદ આવ્યા હતા, જેના માટે પશ્ચિમ રેલવે પાંચ સ્પેશિયલ ટ્રેન દોડાવી. તો છેલ્લા ત્રણ દિવસમાં એક લાખ સાડત્રીસ હજાર પાંચસો મુસાફરોએ અમદાવાદ એરપોર્ટથી ફ્લાઇટમાં અવરજવર કરી હતી, જેમાં ત્રણસો વીસ ફ્લાઇટની મૂવમેન્ટ રહી હતી, જેમાંથી આડત્રીસ ચાર્ટર પ્લેન હતા. તો અમદાવાદ મેટ્રોએ બે દિવસમાં બસો સાત વધારાની ટ્રીપ મારી છે, જેમાં ચાર લાખ પાંચ હજાર બસો ચોસઠ લોકોએ મુસાફરી કરી હતી. એટલું જ નહીં, તમને જાણીને નવાઈ લાગશે કે સેવન સ્ટારથી લઈ સામાન્ય હોટલ રૂમના ભાડા એક લાખ સુધી પહોંચ્યા હતા. કોલ્ડ પ્લેએ સ્વીકાર્યું છે કે ભારતવાસીઓએ તેમને અઢળક પ્રેમ આપ્યો છે, કારણ કે કોલ્ડ પ્લેએ પોતાનો જ રેકોર્ડ તોડ્યો છે. છેલ્લા સિડનીમાં નવેમ્બરમાં બે હજાર ચોવીસમાં યોજાયેલા કોન્સર્ટમાં એંસી હજાર લોકોએ શો માણ્યો હતો, ત્યારે અમદાવાદમાં બે લાખથી વધુ લોકોએ શો માણ્યો છે. કોલ્ડ પ્લેના કોન્સર્ટ સાથે જોડાયેલા વ્યવસ્થાને લઈને મોટી સંખ્યામાં લોકો બમણી કમાણી કરી. એટલે કે કુલ મળીને ભારતમાં કોલ્ડ પ્લે સિંગર ક્રિસ માર્ટિન અને તેની ટીમને ફળી, પણ સાથે લોકોએ પણ સારો એવો આર્થિક નફો રળ્યો. Bureau report, news capital.